નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાય છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. વિવાંતા દ્વારા અહીંયા આજે મેરેથોનનું આયોજન કરવામાં છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે મેરેથોનનો અહીંયા પ્રારંભ થઈ ચૂક્યો છે. વિવાંતા ગ્રુપ દ્વારા આજે લોકો સારી હેલ્થ રાખે, સારા જીવન જીવી શકે તે માટે આ એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયાથી મેરેથોનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મેરેથોનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. યુવાનો, વૃદ્ધો તેમજ મોટી સંખ્યામાં ઉંમરવાળા લોકો પણ આ દોડમાં જોડાય છે. મેરેથોનનું મુખ્ય પર્પઝ છે કે હાલના જે શેડ્યુલ છે, જે લોકોનું જે જીવનશૈલી છે તેમાં લોકો પોતે જ્યારે દોડતા હોય છે કે ચાલતા હોય તેવામાં હાર્ટ એટેક આવી જાય છે, વાહનોમાં હાર્ટ એટેક આવી જાય છે, ત્યારે વાહન ચલાવતા હાર્ટ એટેક આવી શકે છે. ત્યારે આવી સમયમાં જ્યારે વિવાંતા દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે લોકો સારી હેલ્થ રાખી શકે, સારી હેલ્થ લઈને જીવી શકે તે હેતુસર, તે પર્પઝ સાથે આજે આ વિવાંતા દ્વારા અહીંયાથી આ મેરેથોનનો પ્રારંભ થયો છે. મેરેથોન જશે પેન્ટાલૂન સુધી, પેન્ટાલૂનથી ત્યાં પરત ફરી અને પાછી વિવાંતા ખાતે જ અહીંયા એનું સમાપન થશે. અને આ સમાપનમાં મોટી સંખ્યામાં લોકો પણ એકત્ર થશે એવી પણ હાલમાં કહી શકાય કે અત્યારે હાલમાં વિવાંતા ગ્રુપ દ્વારા આ જે રેલી છે તેનું આયોજન કર્યું છે. ત્યારે વિવાંતાના સંજયભાઈ કાછા પટેલ તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર, હું સંજય પટેલ. આજે અમે અમારી કંપની એસબી ડેવલપર તરફથી, વિવેન્ટા ગ્રુપ તરફથી એક મેરેથોન દોડનું આયોજન કરી રહ્યા છે. એ સર્વપ્રથમ આપણી કંપની તરફથી મને એવું લાગે છે કે નવસારીના ઇતિહાસમાં પ્રથમવાર કોઈક પ્રાઇવેટ કંપની આ મેરેથોન દોડનું આયોજન કરી રહ્યું છે. એનો ફક્ત ને ફક્ત મોટો એટલો જ છે અમારો કે આજકાલ તમે જાણો છો કે યુવાન વયે લોકોને હાર્ટ એટેક આવે છે, યુવાન વયે લોકો બીમાર પડે છે અને એનું ફક્ત ને ફક્ત કારણ આપણી લાઈફસ્ટાઈલ છે. અને એ લાઈફસ્ટાઈલને અમે સાથે જોડીને, અમારી કંપની સાથે જોડીને અમે એક ઇનિશિયેટિવ લઈએ છીએ કે નવસારીને એકદમ સ્વસ્થ બનાવવું છે અને ફિટ બનાવવું છે. એટલા માટે અમે આ એક દોડ નવસારીને નામે, એક દોડ સ્વસ્થતાને નામે અને એ વિવેન્ટા કેર અને વિવેન્ટા એમરલ્ડ, વિવેન્ટા એક્વા અને અમારા બધા વિવેન્ટા પ્રોજેક્ટના બધા કસ્ટમર, સપ્લાયર્સ, કોન્ટ્રાક્ટર્સ અને બધા નવસારીજનોને અમે ખુલ્લું આમંત્રણ આપ્યું છે અને એ માટે અમે અહીંયા આયોજન કર્યું છે. એ દોડ અહીંથી પેન્ટાલૂન સુધી અને પેન્ટાલૂનથી પાછી અહીંયા પાછી પરત આવશે અને અમે અહીંયા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને પછી અમે બ્રેકફાસ્ટ કરીને છૂટા પાડીશું. અમારું ઇન્ટેન્શન છે કે અમે દર વર્ષે આ આયોજન મોટું ને મોટું કરતા જશું અને નવસારીમાં ફિટનેસની અવેરનેસ લાવશું. Thank you very much.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો અન્ય મહિલા પણ આ બાબતે શું કહી રહી છે, આવો સાંભળીએ.
સો વિવાન્તા ગ્રુપ દ્વારા આજે આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મેઇન મોટો એ જ છે કે આજની ડે ટુ ડે લાઈફ એટલી હેક્ટિક થઈ ગઈ છે કે લોકો પોતાની હેલ્થને પ્રાયોરિટી આપવાનું ભૂલી ગયા છે. સો ફોર that અમારો સોસાયટીને એક જ મેસેજ છે કે તમે તમારા સ્કેડ્યુલમાંથી થોડો ટાઈમ તમારી હેલ્થ માટે પણ કાઢો અને એના માટે અમે આજે આ મેરેથોનનું આયોજન કર્યું છે.
કેવું છે આયોજન?
આયોજનનો મેઇન મોટો જ છે કે તમે પહેલાં પોતાની હેલ્થને પ્રાયોરિટી આપો, જેથી કરીને તમે તમારી બીજું કોઈ બી કામ છે એ તમારું ઇઝી ગોઈંગ થઈ શકે. જો તમારી હેલ્થ જ એટલી પ્રોપર નહીં હોય તો તમે બીજા કામમાં કઈ રીતે ઇન્વેસ્ટ કરી શકવાના તમારો time? So for that we are here.
તો મેરેથોનમાં દોડનાર જે લોકો છે તેની સાથે પણ વાત કરીએ, શું કહે છે એ લોકો, આવો સાંભળીએ.
હું રાહુલ નાયક છું. રચના રેસિડેન્સીમાં રહેવાનું છે. એસબી ડેવલપર્સ ખૂબ સારું કામ કરી રહી છે નવસારીની જનતા માટે અને એસબી ડેવલપર્સનું નામ પણ ડેવલપિંગ ક્ષેત્રે ખૂબ સરસ છે. સંજય પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આ એક સરસ મજાનું આયોજન કરવા બદલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Parsi હોસ્પિટલ, વિદ્યાકુંજ અને પેન્ટાલૂન સુધી જવાનું છે.
નમસ્તે. આજના આ ભાગદોડ ભર્યા દિવસમાં આજે લોકો ચાલતા ચાલતા પણ હાર્ટ એટેક આવે છે અને સાથે સાથે જોઈએ તો કે કોઈ ગમે ત્યારે ગમે તે સમય અને એક નાની ઉંમરમાં પણ હાર્ટ એટેકનું પ્રમાણ અત્યારે વધી રહ્યું છે અને તેવા સમયે આ વિવાન્તા કેર દ્વારા જે વિવાન્તા મેરેથોન રાખવામાં આવી છે એ ખૂબ જ આવકારદાયક પગલું છે અને આ એક લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે અવેરનેસ આવે તે માટેનો આ ખૂબ સરસ મજાનો આ એક મેરેથોન યોજવામાં આવી છે.
પેન્ટાલૂન્સમાં આપણું સ્ટોલ છે, ત્યાંથી ટર્ન મારી અને સેમ રોડ ઉપર આપણે અહીંયા પાછા આવીશું. સો દરેકને વિનંતી છે, આપણે રોડની એક જ તરફ યુઝ કરીશું અને એ રોડથી જ આપણે અહીંયા સુધી પાછા આવીશું. આપણા વોલેન્ટિયર્સ દરેક જગ્યા ઉપર છે, તો તમને ગાઈડ કરશે. સો આપણો રૂટ પેન્ટાલૂન સુધી છે. પેન્ટાલૂન્સથી આપણે ટર્ન મારી અને આપણે પાછા અહીંયા વિવાંતા કેર સુધી આવીશું.
એ ખરેખર એ ખૂબ જ પ્રશંસનીય કાર્ય કહી શકાય. બિલ્ડરનું કામ મોટે ભાગે પૈસા કમાવા માટેનું હોય છે, પણ આ એક બિલ્ડર દ્વારા આ સરસ મજાની આ એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે આપણા હેલ્થ માટે, શરીર માટે ખૂબ જ આવકારદાયક પગલું કહી શકાય.
વિવાંતા એક બિલ્ડર એસોસિએશનનું ગ્રુપ છે અને તેઓ એસબી ડેવલપર્સ દ્વારા આ વિવાંતા નો જે પ્રોજેક્ટ છે તે ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ બિલ્ડર દ્વારા એક સુંદર આયોજન અને લોકોના હેલ્થ માટેનો વિચાર કરી અને આ જે પ્રારંભ કરવામાં છે મેરેથોનનો એ ખૂબ સારી બાબત કહી શકાય અને લોકોના હેલ્થમાંનું વિચારનાર આ બિલ્ડરને પણ આ navsari live પણ ખાસ અભિનંદન પાઠવે છે. આ જ પ્રકારના આયોજન કરતા રહો તેવી આશા સાથે જોતા રહો navsari live.